નમસ્કાર મિત્રો, ફરી એકવાર હાર્દિક સ્વાગત છે મિત્રો તમારું આ અમારા આજના નવા વિડીયોમાં. મિત્રો, પૂજ્ય ગુરુજીએ હમણાં જ પોતાની ગઈકાલની શિવ મહાપુરાણની કથામાં નિર્જળા એકાદશીના દિવસે કરવામાં આવતો ઘીના દીવાનો એક એવો વિશેષ ઉપાય જણાવ્યો છે જે તેમને આજ સુધી પોતાની કોઈ પણ કથામાં નથી જણાવ્યો. પૂજ્ય ગુરુજીએ કહ્યું કે જ્યારે તમારા હાથ તંગ ચાલતા હોય, જ્યારે રૂપિયા પૈસા ક્યાંયથી પ્રાપ્ત ન થતા હોય, જીવનમાં ચારેય તરફથી માત્ર અને માત્ર પરેશાનીઓ આવી ગઈ હોય, તેમાંથી બહાર નીકળવાનો કોઈ રસ્તો ન દેખાતો હોય તો 6 જૂન 2025 નિર્જળા એકાદશીના દિવસે કરી લેવો એક દીવાનો આ ઉપાય. દરેક મનોકામનાઓ પૂરી થશે, બધા દોષોથી મુક્તિ મળશે, એટલું ધન આવશે કે સંભાળી નહીં શકાય. માતા લક્ષ્મીજી અને મહાદેવજીના આશીર્વાદથી આખું વર્ષ ધન વરસતું રહેશે. મિત્રો, જેમ તમે બધા જાણો છો કે 6 જૂન 2025 એટલે કે શુક્રવારે જેઠ મહિનાની એકાદશી તિથિ છે. અને મિત્રો, આ તે તિથિ છે જે જેઠ મહિનાના પડતી સૌથી મોટી અને જેઠ મહિનાની પહેલી એકાદશી તિથિ છે, કારણ કે આ શુક્રવારના દિવસે પડે છે અને આપણા હિન્દુ ધર્મમાં તેનું ખૂબ જ મોટું અને વિશેષ મહત્ત્વ છે. પૂજ્ય ગુરુજીએ કહ્યું છે કે જો ક્યારેય મોકો મળે અને જેઠ મહિનાની એકાદશી તિથિ શુક્રવારે પડે તો તમારે માત્ર ને માત્ર એક દીવાનો ઉપાય તો અવશ્ય કરવો જોઈએ, કારણ કે આ બંને તિથિઓનો સંયોગ ખૂબ જ ઓછો આવે છે. આ સાથે મિત્રો, ગુરુજીએ કહ્યું છે કે જ્યારે પણ જેઠ મહિનાની નિર્જળા એકાદશી તિથિ પડે તો તમારે માત્ર ને માત્ર એક દીવાનો ઉપાય તો અવશ્ય કરવો જોઈએ. આ ઉપાય એટલો ખાસ છે કે જો તમે સાચા મુહૂર્ત પર સાચી રીતે આ ઉપાય કરી લો, જે પ્રાચીન કાળનો મહા ઉપાય છે, તો માની લો કે મિત્રો, મહાદેવજીના આશીર્વાદ તમારા જીવનમાં જીવનનું કેટલુંક પણ મોટું દુઃખ હોય તો તેમાંથી તમને મુક્તિ મળી જશે. તમારી કોઈ પણ મનોકામના હોય અથવા તમે નોકરીની તૈયારી કરી રહ્યા હતા તો તમારી નોકરી લાગી જશે.
તમારા બંધ પડેલા વ્યાપાર ચાલવા લાગશે અને મિત્રો, તમે જે બીમારીથી ઘણા દિવસોથી પરેશાન હતા તે બીમારીથી તમે મુક્તિ મળી જશે. તમારા જીવનમાં ધન આવવાનું શરૂ થઈ જશે. તમારા જીવનમાં ધન આવવાના નવા નવા રસ્તા ખુલી જશે અને માની લો મિત્રો, પછી તમને કોઈ પણ પ્રકારની પરેશાનીનો સામનો નહીં કરવો પડે. આથી મિત્રો, આજે 6 જૂન શુક્રવારના દિવસે તમારે આ ઉપાય તો અવશ્ય કરી લેવો. ભલે તમે આખા વર્ષ દરમિયાન આ ઉપાય ન કર્યો હોય, પરંતુ જો તમે જેઠ મહિનામાં પડતી નિર્જળા એકાદશીના દિવસે આ ઉપાય કરી લેશો તો તમને આ ઉપાય કરવાનું તે ફળ મળશે જેની તમે ક્યારેય કલ્પના પણ નહીં કરી હોય. આથી તમે લોકો આ દીવાનો ઉપાય એક વખત અવશ્ય કરી લેજો, જેથી તમારા હાથમાંથી આ મોકો ન જાય અને તમને આ ઉપાય કરવાનું ફળ મળી શકે. મિત્રો, આ ઉપાય પંડિતજીએ પોતાની હમણાંની શિવ મહાપુરાણની કથામાં જણાવ્યો છે, જે આ ઉપાયને આજે અમે તમને ખૂબ સારી રીતે સમજાવવા જઈ રહ્યા છીએ. આ ઉપાયને સમજવા માટે તમારે બીજા કોઈ વિડીયોને જોવાની જરૂર નહીં પડે મિત્રો. તો મિત્રો, આ ઉપાય તમારે કેવી રીતે કરવાનો છે, ક્યારે કરવાનો છે, કયાં કરવાનો છે અને ઉપાય કરતી વખતે તમારે કઈ કઈ ભૂલો ન કરવી અને તમારે કઈ કઈ બાબતોનું ધ્યાન રાખવું, આ બધી માહિતી અમે તમને આ વિડીયોમાં આપીશું. તો ચાલો મિત્રો, ઉપાયો શરૂ કરીએ. જો તમે ઈચ્છતા હોવ કે મહાદેવનો આશીર્વાદ તમારા પર હંમેશા રહે તો વિડીયોને લાઈક કરો, ચેનલને પણ સબસ્ક્રાઈબ કરો, કોમેન્ટ બોક્સમાં હર હર મહાદેવ અવશ્ય લખો અને તમારા ફાયદા માટે, ગરીબી દૂર કરવા માટે આ વિડીયોને પૂરો જોઈ લેજો. જો તમે આજે આ વિડીયોને વચ્ચેથી જોશો, કાપી કાપીને જોશો તો જીવનમાં તમે ક્યારેય સફળતા પ્રાપ્ત નહીં થાય. તો જુઓ મિત્રો, આજે 6 જૂન શુક્રવાર એકાદશીનો દિવસ એટલો ખાસ હોય છે, એટલો મહત્વપૂર્ણ હોય છે. એવું જોવામાં આવ્યું છે કે ક્યારેક મોટા મોટા પૂજા પાઠ અનુષ્ઠાનથી જે મનોકામના પૂર્ણ નથી થતી તે 6 જૂન શુક્રવારના દિવસે એક નાનકડા ઉપાય કરવાથી જ તમારી મનોકામના પૂર્ણ થઈ જાય છે. હવે અમે સમજીએ છીએ કે આ ઉપાય આપણે કયા સમયે કરવાનો છે. આ એક દિવસ આ દીવાવાળા ઉપાયને આપણે આ શુક્રવારના દિવસે કયા સમયે કરવાનો છે. તો જુઓ, આ ઉપાય કરવાનો જે સમય છે તે સવારનો સમય છે અને સાંજનો સમય પણ છે. હવે જુઓ, અહીં અમે મુખ્ય રૂપે સવારનો અમે મુખ્ય રૂપે સવારનો સમય નહીં બોલીએ, કારણ કે 6 જૂન શુક્રવાર એકાદશીનો દિવસ છે અને આ દિવસે પ્રદોષ કાળના સમયનું ખૂબ જ મહત્વ હોય છે. બાકી જો સવારના સમયે પણ કરશો તો પણ સારું રહેશે, તેમાં કોઈ સમસ્યા નથી. તો ચાલો જાણીએ આ વિશેષ ઉપાય વિશે, પરંતુ તે પહેલાં એક પ્રાર્થના, જો તમે આ ચેનલ પર નવા છો તો આ વિડીયોને લાઇક કરો, ચેનલને સબસ્ક્રાઈબ કરો. તો ચાલો હવે આપણે પહેલી ઉપાયની વાત કરી લઈએ. જુઓ, જેઠ માસના દિવસોમાં ખાસ કરીને ભગવાન શિવ અને માતા પાર્વતી અને વિષ્ણુ ભગવાનનું પૂજન કરવામાં આવે છે. હવે સાથે સાથે નિર્જળા એકાદશીનો દિવસ પણ છે, તો એવું માની લો કે તમારા જીવનમાં ધન પણ આવશે, સુખ પણ આવશે, ધન વધશે પણ અને સાથે સાથે તમારા જીવનના બધા સંકટોને ભગવાન શિવજી દૂર કરી દેશે. તો ચાલો પહેલા ઉપાયની વાત કરી લઈએ કે જે નિર્જળા એકાદશીવાળા દિવસે તમારે ખાસ કરીને કરવાનો છે અને આ ઉપાય કરવાથી તમારી કોઈ પણ એવી મનોકામના જે હજુ સુધી અધૂરી છે, પૂરી થતી નથી, તો તમારી મોટામાં મોટી ઈચ્છા અને મનોકામના પૂરી થઈ જશે જ્યારે તમે આજે નિર્જળા એકાદશીના દિવસે આ પહેલો ઉપાય કરી લો. જુઓ, આપણે બધાના ઘરમાં માતા તુલસીનો છોડ અવશ્ય હોય છે. તો જુઓ, આપણે તુલસીના છોડમાંથી પહેલાં તો 3 પાન તોડવાના છે. જુઓ, એકાદશીના દિવસે તમારે તુલસીના પાન નથી તોડવાના. તો જુઓ, તુલસીના તમારે 3 પાન આગલા દિવસે જ તોડી લેવાના છે અથવા તમે નીચે પડેલા પાન પણ લઈ શકો છો. હવે તમારે એક ચપટી હળદર પણ તમારી સાથે લેવાની છે. હળદરમાં તમારે પાણી નાખીને પેસ્ટના રૂપમાં તૈયાર કરવાની છે અને આ સાથે તમારે એક દીવો પણ લેવાનો છે. તે દીવો તમે માટીનો પણ લઈ શકો છો, લોટનો પણ લઈ શકો છો અને આ દીવામાં તમારે શુદ્ધ ઘી નાખીને તેમાં તમારે લાંબી રૂની વાટનો ઉપયોગ કરવાનો છે. જુઓ મિત્રો, તમારી પાસે 3 તુલસીના પાન છે. તો પહેલું જે તુલસીનું પાન છે તેના પર તમારે પહેલાં તો જે હળદર લીધી છે તેની એક બિંદી લગાવવાની છે અને પહેલું જે તુલસીનું પાન છે તેને તમારા ઘરમાં ભગવાન વિષ્ણુ ગમે તે સ્વરૂપ હોય, ભલે લડ્ડુ ગોપાલનું સ્વરૂપ હોય કે પછી ભગવાન શ્રી કૃષ્ણની તમારા મંદિરમાં પ્રતિમા હોય કે પછી ભગવાન શ્રી રામની પ્રતિમા હોય, તો તેમની સામે તમારે પહેલું તુલસીનું પાન અર્પિત કરવાનું છે.
હવે જુઓ મિત્રો, તમારી પાસે જે બે તુલસીના પાન છે અને તમારી પાસે જે એક દીવો છે તેને તમારે લઈને પહોંચવાનું છે તમારા જ ઘરમાં તુલસીજીના છોડ પાસે. જુઓ, પહેલાં તો તમારી પાસે જે બે તુલસીના પાન છે તેના પર પણ તમારે હળદરથી એક બિંદી લગાવવાની છે અને તે બંને તુલસીના પાનને તમારે તમારા ઘરમાં તુલસીના છોડ પાસે જ અર્પિત કરી દેવાના છે. અને આ રીતે આ બંનેના પાન પણ તુલસીના છોડ પાસે અર્પિત કર્યા પછી અંતમાં તમારી પાસે જે લાંબી વાટનો દીવો છે તેને તમારે તુલસીના છોડ પાસે જ પ્રજ્વલિત કરી લેવાનો છે. જે વ્યક્તિ પોતાના ઘરમાં આ રીતે તુલસીજીના ત્રણ પાનનો આ ઉપાય કરે છે તેનું કુટુંબ હંમેશા ખુશ રહે છે. તેના કુટુંબમાં ક્યારેય કોઈ સંકટ ઉત્પન્ન નથી થતું અને જો તમારા ઘરમાં જે પણ ગ્રહ કલેશ તે પણ સમાપ્ત થાય છે. તો આ રીતે આ ખાસ ઉપાય કરવાનો છે મિત્રો. મિત્રો, હવે વાત કરીએ બીજા ઉપાયની. જુઓ, જો તમારા જીવનમાં આર્થિક સંકટ ખૂબ જ વધારે થઈ રહ્યા છે, ધનની સમસ્યા સતત જીવનમાં બની રહી છે, એક રૂપિયો મેળવવા માટે તમે ખૂબ મહેનત કરી રહ્યા છો, તો આજે રાત્રે સૂતા પહેલાં તમારે આ એક ચમત્કારી દીવાનો ઉપાય અવશ્ય કરવાનો છે. અથવા જો તમારો જે વ્યવસાય છે, બિઝનેસ છે, દુકાન છે તે સારી રીતે નથી ચાલી રહી, તો આજે રાત્રે આ વિશેષ દીવાનો ઉપાય તમારે અવશ્ય કરવાનો છે. જુઓ મિત્રો, દીવો આપણા ઘરમાં બધી નકારાત્મક શક્તિને બહાર કરે છે. આ ઉપાય તમે વર્ષમાં માત્ર એક જ વાર કરવાનો મોકો મળે છે. તો જુઓ, આ ઉપાય માટે તમારે તુલસીજીની જે સૂકી લાકડી હોય છે તે લઈ લેવાની છે. જુઓ મિત્રો, જો તમારી પાસે જૂની તુલસીજીની લાકડી છે તો તે તમે લઈ શકો છો અને જો તમારા ઘરમાં તુલસીજીની જે લાકડી છે તે સૂકી ગઈ છે તો તેની લાકડી તમે તોડીને ઉપયોગ કરી શકો છો, પરંતુ તમારે ધ્યાન રાખવાનું છે કે સૂર્યાસ્ત પહેલાં જ તમારે આ તુલસીની લાકડી તોડી લેવાની છે. તો આ ઉપાય માટે તમારે પહેલાં તો એક માટીનો દીવો લેવાનો છે. ઈચ્છો તો લોટનો દીવો પણ લઈ શકો છો, કારણ કે લોટનો દીવો બધા દીવામાં સર્વોત્તમ માનવામાં આવે છે. આ દીવામાં તમારે શુદ્ધ ઘીનો ઉપયોગ કરવાનો છે અને આ દીપકમાં તમે જે તુલસીની લાકડી લીધી છે તે પણ રાખી દેવાની છે. પરંતુ આ જે તુલસીજીની લાકડી છે તેમાં તમારે ચારે તરફ સારી રીતે ઘી લગાવી દેવાનું છે. જુઓ, ગુરુજીએ જણાવ્યું છે કે જે તુલસીજીની લાકડી છે, જો તમે ઉપાય કરો છો અને તે ખૂબ જ ઝડપથી બળી જાય છે તો તે તમારા માટે એક કામ કરવાનું છે. તમારે થોડી રૂ લઈ લેવાની છે અને તે રૂને તમે જે તુલસીની લાકડી લીધી છે તેના પર ચારે તરફ સારી રીતે લપેટી દેવાની છે. તુલસીજીની લાકડી પર રૂ લપેટ્યા પછી તેને તમારે પૂરેપૂરા ઘીમાં ડબોળી દેવાનું છે. હવે તેને તમારે વાટના રૂમાંથી ઉપયોગ કરવાનો છે. હવે મિત્રો, આ દીપકને તમારે ક્યાં પ્રજ્વલિત કરવાનો છે? તો આ દીવાને તમારે ભગવાન વિષ્ણુની સામે પ્રજ્વલિત કરવાનું છે અથવા તમારે ભગવાન શ્રી રામની સામે પ્રજ્વલિત કરવાનું છે અથવા ભગવાન કૃષ્ણની સામે, એટલે કે ભગવાન વિષ્ણુના જે પણ અવતાર છે તેમની સામે તમે આ દીપક પ્રજ્વલિત કરી શકો છો અથવા તમે આ દીપકને માતા તુલસીની સામે પણ પ્રજ્વલિત કરી શકો છો. પૂજ્ય ગુરુજીએ જણાવ્યું છે કે જે વ્યક્તિ આ રીતે તુલસીની દાંડીથી આ દીપદાન કરે છે તેના જીવનમાં ક્યારેય ધનની સમસ્યા નથી થતી. આથી તમને આ આખા વર્ષમાં માત્ર એક જ વાર મોકો મળે છે. આ ઉપાય એકવાર કરી લેજો, તમારી બધી ઈચ્છાઓ અવશ્ય પૂર્ણ થશે. આ ઉપાય રાત્રે સૂતા પહેલા કરવાનો છે. મિત્રો, હવે જાણીએ તુલસીના કુંડમાં તમારે તે કઈ વસ્તુ નાખવાની છે જે ઉપાય કરવાથી તમે તમારા જીવનમાં મહાધની બની જશો. એટલું ધન તમને મળશે કે તમારા ધનમાં ક્યારેય કમી નહીં આવે, તમારું ધન ક્યારેય બરબાદ નહીં થાય, તમારા પૈસાની બરબાદી તમારા જીવનમાંથી પૂરેપૂરી બંધ થઈ જશે. અને જે લોકો કહે છે કે ઘરમાં પૈસા તો આવે છે, પૈસા રોકાતા નથી અને પૈસાની વૃદ્ધિ થતી નથી, તમને પણ ખાસ આ ત્રીજો ઉપાય આજે એકાદશીના દિવસે અવશ્ય કરવો. તો જુઓ, પહેલાં તમને બતાવી દઉં કે શ્રી હરિવિષ્ણુની પૂજા અને તેમનો ભોગ શ્રી એટલે કે તુલસી માતા વિના અધૂરો છે અને તુલસી માતા જે છે તે શ્રી હરિવિષ્ણુ વિના અધૂરી છે. તો જુઓ, જ્યારે પણ તમે તુલસીનો કોઈ ઉપાય કરો છો તો સીધે સીધું તમે શ્રી હરિવિષ્ણુને પ્રસન્ન કરી લો છો. હવે વ્યક્તિને એટલે કે જે પણ વ્યક્તિ છે તેને કેટલું ધન આપવું તે શ્રી હરિ વિષ્ણુના હાથમાં હોય છે. ધન આપવાનું કામ માતા લક્ષ્મી કરે છે, જે તુલસી માતાનું જ એક રૂપ છે. તુલસી માતા જે છે તે માતા લક્ષ્મીનું જ સ્વરૂપ છે. તો તમારે શું કરવાનું છે? તમારે અહીં પીછેલી હળદર લેવાની છે, જે શ્રી હરિ વિષ્ણુ સાથે જોડાયેલી છે. તમારા ગુરુ ગ્રહ સાથે જોડાયેલી છે. તમારી કુંડળીમાં ગુરુને મજબૂત કરે છે, સુખ સૌભાગ્યને ખેંચવાનું કામ કરે છે, ધનને વધારવાનું કામ કરે છે. તો એક ચપટી પીછેલી હળદર તમારે લેવાની છે અને આ પીછેલી સૂકી હળદર જ તમારે તુલસીનો છોડ જે કુંડામાં રોપેલો છે તેમાં સારી રીતે નાખવાની છે. ઠીક છે ને? અને ઓમ નમો ભગવતે વાસુદેવાય નમઃ આ મંત્રનો જાપ કરવાનો છે. કેટલી વાર? ઓછામાં ઓછો 11 વાર જાપ કરવાનો છે. ઓમ નમો ભગવતે વાસુદેવાય નમઃ આ મંત્રનો જાપ કરતા રહેવાનું છે અને હળવે હળવે તુલસીના છોડમાં તમારે આખું કુંડમાં પીછેલી હળદરનો છંટકાવ કરવાનો છે. તો જુઓ, જે વ્યક્તિ આ ઉપાય આજે એકાદશીના દિવસે કરે છે, એવું માની લો કે પોતાના જીવનમાંથી આવનારી 7 પેઢીઓના જીવનમાંથી નિર્ધનતા અને ગરીબીને દૂર કરે છે. કારણ કે હળદર જે છે તે સાધારણ નથી. હળદર એટલી ઉત્તમ હોય છે કે રાતોરાત તમારા જીવનમાં ચમત્કાર કરે છે. તમે જોયું હશે કે કોઈ પણ લગ્ન થાય છે, વિવાહ થાય છે ને કોઈ પણ એવું શુભ કામ આપણે કરીએ છીએ તેમાં હળદર અવશ્ય લઈએ છીએ. ગૃહ પ્રવેશ જ્યારે આપણે કરીએ છીએ તો હળદરનો સ્વાસ્તિક બનાવીએ છીએ. કોઈ પણ સારું કામ કરવા જઈએ છીએ તો તેમાં હળદર લઈએ છીએ અને હળદર જે છે તે તમારા ગુરુ ગ્રહને મજબૂત કરે છે. જો કુંડળીમાં ગુરુ ક્યાંય ને ક્યાંય મજબૂત છે તો આનાથી ઉત્તમ ઉપાય તમને મળશે નહીં. ખૂબ જ ઉત્તમ ઉપાય છે. તુલસીના કુંડામાં એક ચપટી પીછેલી હળદર નાખી દેવાની છે. તો આ ખૂબ જ ઉત્તમ ઉપાય છે. આ ઉપાય તમે અવશ્ય કરો. આજનો દિવસ વર્ષનો સૌથી મોટો દિવસ છે. તો આ ઉપાય કરવાથી શ્રી હરિ વિષ્ણુ અને મહાદેવ તમારાથી ન પાત્ર પ્રસન્ન થાય છે. તમારાથી એટલા પ્રસન્ન થાય છે કે જીવનમાં ક્યારેય તમારી ગરીબી અને નિર્ધનતાને નથી આવવા દેતી. તો ચાલો હવે વાત કરી લઈએ આપણા ચોથા ઉપાયની, જે મુખ્ય દ્વાર સાથે જોડાયેલો છે અને આ ઉપાય છે સ્થિર લક્ષ્મીના વાસ માટે. એવા પૈસા તમારા ઘરમાં આવે છે જે તમારા ઘરમાં જ રહે છે. એવા પૈસા ક્યારેય તમારા ઘરમાં નહીં આવે જે તમારા ઘરમાંથી જશે અને ખાસ કરીને કિજલ ખર્ચમાં જશે. હવે અડધથી વધુ લોકોની આ જ સમસ્યા હોય છે કે ઘરમાં પૈસા તો આવે છે પરંતુ ખૂબ જ જલ્દી ઘરમાંથી ચાલ્યા જાય છે અથવા ક્રિજફૂલ ખર્ચમાં ચાલ્યા જાય છે. તો ધનની બરબાદી જે લોકોના ઘરમાં થઈ રહી છે તેમને ખાસ કરીને આ ઉપાય કરવાનો છે. અથવા જે લોકોની પાસે બિલકુલ પૈસા આવવાનું બંધ થઈ ગયા છે, માથા પર સતત દેવું વધી રહ્યું છે, તેને આ ઉપાય ખાસ કરવાનો છે. તો જુઓ, તમારે ફરીથી શું લેવાનું છે? હળદર લેવાની છે. પીસેલી હળદર જે શ્રી હરિ વિષ્ણુ સાથે જ જોડાયેલી છે. પીસેલી હળદર લેવાની છે અને થોડુંક પાણી નાખીને તેનું ગાઢું પેસ્ટ બનાવી લેવાનું છે. હવે આ હળદરથી તમારે તમારા ઘરમાં સ્વાસ્તિક બનાવવાનો છે. કેટલા સ્વાસ્તિક? એક સ્વાસ્તિક તમારે બનાવવાનો છે તમારી તિજોરી પર, જેમાં તમે પૈસા રાખો છો, ઈચ્છો છો તો તમે સંદૂકમાં રાખો છો, અલમારીમાં રાખો છો, જે વસ્તુ પણ પૈસા રાખો છો, બસ ત્યાં જ હળદરથી એક સ્વાસ્તિક બનાવવાનું છે મિત્રો. બીજું સ્વાસ્તિક તમારે ક્યાં બનાવવાનું છે? તમારા ઘરના મંદિરમાં, તમારા ઘરના મુખ્ય દ્વાર પર બહારની તરફ હળદરથી જ ચાર સ્વાસ્તિક તમારે બનાવવાના છે. જેમાં બે સ્વાસ્તિક મુખ્ય દ્વાર પર બહારની તરફ, એક તિજોરી પર અને એક તમારા ઘરના મંદિરમાં. બસ આ ઉપાય તમે જો આજે એકાદશીના દિવસે કરી લો છો તો જુઓ, જે ધનની તિજોરી છે તેમાં પૈસા ભરેલા રહેશે. ક્યારેય ધનની તિજોરી ધનથી ખાલી નહીં થાય, કારણ કે જ્યાં હળદરનું સ્વાસ્તિક હોય છે ત્યાં ક્યારેય ધનની કમી થતી નથી. હંમેશા ત્યાં ધનની દેવી માતા લક્ષ્મી વાસ કરે છે. કારણ કે હળદર શેની સાથે જોડાયેલી છે? શ્રી હરિ વિષ્ણુ સાથે. અને માતા લક્ષ્મી ક્યાં હોય છે? જ્યાં શ્રી હરિ વિષ્ણુ વાસ કરે છે. હવે વાત કરીએ કે તમારા ઘરનું મંદિર જે છે તેમાં જો તમે એક સ્વાસ્તિક બનાવો છો તો તમારા ઘરમાંથી ઉર્જા જે છે તે આખા ઘરમાં ફેલાય છે. તો તમારા ઘરમાં પોઝિટિવ એનર્જી વધે છે, સકારાત્મક ઉર્જા વધારે છે. જ્યારે તમે તમારા ઘરના મંદિરમાં હળદરનું સ્વાસ્તિક બનાવો છો તો તમારા ઘરમાંથી ખરાબ શક્તિઓ, નેગેટિવ એનર્જી જેવી વસ્તુઓ બિલકુલ તમારા ઘરમાં નથી રોકાતી. મુખ્ય દ્વાર તો એટલું ઉત્તમ હોય છે કે મુખ્ય દ્વાર પર જ માતા લક્ષ્મીની નજર સૌથી પહેલાં તમારા મુખ્ય દ્વાર પર જ પડે છે અને મુખ્ય દ્વાર પર જો તમે હળદરનું સ્વાસ્તિક બનાવી દો તો માતા લક્ષ્મી જોતાં જ પ્રસન્ન થઈ જાય છે, કારણ કે આ શ્રી હરિ વિષ્ણુ સાથે જોડાયેલી છે અને હળદરનું સ્વાસ્તિક જે વ્યક્તિ તેમના ઘરના મુખ્ય દ્વાર પર બનાવે છે એવું માની માતા લક્ષ્મી તેમના ઘરમાં વાસ કરે જ છે અને ક્યારેય આવા ઘરને છોડીને નથી જતી. સ્થિર લક્ષ્મીનો વાસ તમારા ઘરમાં થશે. આ હળદરના સ્વાસ્તિકવાળો ઉપાય આજે એકાદશીનો ખૂબ જ ઉત્તમ ઉપાય છે. સાથે સાથે પ્રયત્ન કરો કે આ દિવસે ગાય માતાને લીલો ચારો અવશ્ય ખવડાવો. મિત્રો, હવે વાત કરીએ પાંચમા ઉપાયની. આ ઉપાય માટે તમારે બે દીવા લેવાના છે. બંને દીવા તમારે માટીના પણ લઈ શકો છો અને બંને દીવા તમે શુદ્ધ લોટ મથીને તેના પણ તૈયાર કરી શકો છો. હવે મિત્રો, બંને દીવામાં તમારે શુદ્ધ ઘીનો ઉપયોગ કરવાનો છે અને એક દીપકમાં તમારે ગોળ રૂની વાટનો ઉપયોગ કરવાનો છે અને એક દીવામાં તમારે લાંબી વાટનો ઉપયોગ કરવાનો છે. લાંબી વાટવાળા દીપકમાં તમારે મૌલીવાળો જે દોરો આવે છે એ લાવીને વાટનો ઉપયોગ પણ લાંબી વાટવાળો દીપકમાં કરી શકો છો. જુઓ, બે દીપકવાળો આ ચમત્કારી ઉપાય ફક્ત શુક્રવારની રાત્રે જ કરવામાં આવે છે. આથી તમારે આ ઉપાયને ખૂબ જ ધ્યાનથી સમજવાનો. આ સાથે તમારે એક ચપટી કાળા તલના દાણા લેવાના છે અને આ સાથે તમારે માત્ર એક ચપટી હળદર પણ લેવાની છે. હવે મિત્રો, આ બધી સામગ્રી લઈને તમારે રાત્રેના સમયે પહોંચી જવાનું છે તમારા ઘરમાં જ્યાં ક્યાંક તુલસીનો છોડ, તુલસી માતાનું નિવાસ સ્થાન છે ત્યાં. જુઓ મિત્રો, પહેલાં તો તમારી પાસે જે ગોળ વાટનો દીપક છે તેને તમારે તુલસીની ત્યાં જ પ્રજ્વલિત કરવાનો છે. દીપકને પ્રજ્વલિત કરતી વખતે તમારે ઓમ નમો ભગવતે વાસુદેવાય આ મંત્રનો 11 વાર જાપ કરી લેવાનો છે. હવે જુઓ મિત્રો, તમે જે એક ચપટી કાળા તલના દાણા લઈને આવ્યા છો તેને તમારે તમારા જમણા હાથમાં રાખવાના છે અને જે તમે ગોળ વાટનો દીપક પ્રજ્વલિત કર્યો છે માતા લક્ષ્મીજીની ત્યાં, તેની ઉપરથી તમારે આ એક ચપટી કાળા તલને ઘડિયાળની દિશામાં ફેરવવાના છે. તમારે તમારું નામ અને તમારું ગોત્ર બોલી દેવાનું છે અને પછી તમારે કાળા તલને તે બળતા દીપકમાં નાખી દેવાના છે. મિત્રો જુઓ, કાળા તલ ભગવાન વિષ્ણુના પસીનામાંથી ઉત્પન્ન થાય છે અને જ્યારે પણ આપણે આ દીપકને રાત્રે પ્રજ્વલિત કરીએ છીએ તો તેનાથી આપણને આપણા દેવામાં રાહત મળે છે. આપણા જીવનમાં ધન પ્રાપ્તિના નવા નવા માર્ગો ખુલે છે. આપણું જો કોઈ કામ અટક્યું છે તો તે પણ પરિપૂર્ણ થાય છે. જુઓ, ગોળ ગોળ વાટનો જે દીપક છે, ખાસ કરીને આપણે માતા તુલસીની ત્યાં ભગવાન વિષ્ણુ અને માતા લક્ષ્મીના નિમિત્તે પ્રજ્વલિત કરીએ છીએ. આ રીતે તમારે આ દીપક પ્રજ્વલિત કરી દેવાનું છે. હવે તમારી પાસે જે લાંબી વાટનો દીવો છે એ ચપટી હળદર છે, તો તેને લઈને તમારે પહોંચી જવાનું છે તમારા ઘરના મંદિરમાં. તમારા ઘરના મંદિરમાં માતા લક્ષ્મીની જે પણ પ્રતિમા મૂર્તિ છે તેની સામે પહેલાં તો તમારે આ લાંબી વાટનો દીપક રાખવાનો છે. પછી તમારે દીપકને પ્રજ્વલિત કરી દેવાનું છે. દીપકને પ્રજ્વલિત કરતી વખતે તમારે ઓમ લક્ષ્મી નમઃ આ મંત્રનો જાપ કરતા રહેવાનું છે. હવે મિત્રો, તમારી પાસે જે એક ચપટી હળદર છે તેને તમારે તમારા જમણા હાથમાં રાખવાની છે અને આ એક ચપટી હળદર તમારે તે દીપકની ઉપરથી 11 વાર ઘડિયાળની દિશામાં ફેરવવાની છે અને તમારે ઓમ મહાલક્ષ્મી નમઃ મંત્રનો જાપ કરતા રહેવાનું છે અને આ એક ચપટી હળદરને તમારે તે દીપકમાં નાખી દેવાની છે. જુઓ, એક ચપટી હળદર વાળો દીપક છે તે તમારા જીવનમાંથી દુર્ભાગ્યને સમાપ્ત કરે છે. માતા લક્ષ્મીની તમને કૃપા પ્રાપ્ત કરાવે છે. ધન પ્રાપ્તિના તમારા જીવનમાં નવા માર્ગ બનાવે છે. તો મિત્રો, આ અમારી માહિતી ગમી હોય તો વિડીયોને લાઈક કરો, શેર કરો અને આ અમારી ચેનલ પર નવા આવ્યા હોય તો મિત્રો, ચેનલને સબસ્ક્રાઈબ કરો. અને મિત્રો, આ અમારી માહિતી મીડિયા અને ન્યૂઝ આધારિત હોય છે. તો બસ મિત્રો, આજે આટલો. ફરી મળીએ એક નવા વીડિયો સાથે. ત્યાં સુધી બધાય મિત્રોને હર હર મહાદેવ.